લેટેસ્ટ મોડેલના વ્યાજબી ભાવે મોબાઈલ ફોન તેમજ એસેસરીઝ મેળવવા માટે એકમાત્ર ભરોસાપાત્ર મોબાઈલ શોપ એટલે બોમ્બે મોબાઈલ શોપ. એકવાર અમારી મોબાઈલ શોપની અવશ્ય મુલાકાત લો. બોમ્બે મોબાઈલ શોપ, બજાર પાછળ, મુસાફિર ખાના બિલ્ડિંગ સામે, પાલેજ, જિલ્લો ભરૂચ. અંકલેશ્વર ખાતે શ્રી ગણપતિ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આરએસપીએલ કંપનીના સહયોગથી વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. વૃક્ષો રોપી શ્રી ગણપતિ ચેરીટેબલ ટ્રસ્ટની શરૂઆત કરવામાં આવી હતી. અંકલેશ્વર શહેરમાં ગણેશ ઉત્સવને લઈને ગણેશ સમિતિનું આયોજન કરવામાં આવ્યું છે. આ ગણેશ મંડળમાં અંકલેશ્વરના વિવિધ ગણેશ મંડળો જોડાયા હતા. ત્યારબાદ આ ગણેશ સમિતિએ કાયદાકીય રીતે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. આ ટ્રસ્ટને શ્રી ગણપતિ ચેરીટેબલ ટ્રસ્ટના નામથી રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. ગણપતિ ચેરીટેબલ ટ્રસ્ટના શુભારંભે ટ્રસ્ટના ઉપાધ્યક્ષ સુરેશભાઈના જન્મદિવસ નિમિત્તે ગણપતિ ચેરીટેબલ ટ્રસ્ટના સભ્યો દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો. વૃક્ષો રોપી શ્રી ગણપતિ ચેરીટેબલ ટ્રસ્ટની શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે શ્રી ગણપતિ ચેરીટેબલ ટ્રસ્ટના પ્રમુખ પ્રતિકભાઈ અને એમની સાથે શ્રી ગણેશ ચેરીટેબલ ટ્રસ્ટના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે અંકલેશ્વર પાનોલીમાં આવેલ આરએસપીએલ કંપનીએ વૃક્ષ રોપાઓ માટે પાંજરાઓ આપી શ્રી ગણેશ ચેરીટેબલ ટ્રસ્ટને સહભાગી બન્યા હતા. Yakub Patel, Bharuch.
આજરોજ શ્રી ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટ સૌ પહેલા ગણપતિ સમિતિ નામની એક સમિતિ અમે સૌ મ- મંડળો થકી બ- બનાવી હતી. એને અમે કાયદાકીય રીતે શ્રી ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટ નામથી એક અ, ટ્રસ્ટ બનાવ્યું છે. તેનો સૌ અ, સૌ પહેલો અ, પ્રો- પ્રોગ્રામ અમારા ઉપપ્રમુખ અને સભ્યશ્રી અ, સુરેશભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે અને એમના સહયોગથી તથા આરએસપીએલ ના સહયોગથી વૃક્ષારોપણના કાર્ય કરવા માટે અ, એમના રોપવા માટે પિંજરા અને છોડનું વ્- અ, વ્યવસ્થા કરવામાં આવી હતી. એમનો અમે અ, ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આવનાર દિવસોમાં આવા જ સામાજિક અને અ, ધાર્મિક કામ થતા રહે એનો સંકલ્પ અ, લઈએ છીએ.